Na festa do fim de semana vai me parar.
જય માતાજી, શુભ સવાર. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા ભાઈઓ અને બહેનો, મજામાં? તો હું આશા રાખું છું કે મારા ભાઈઓ અને બહેનો બધા મજામાં જ હશે. તો ચાલો, પહેલાં આપણે ગણપતિ બાપાના દર્શન કરીશું. તો જય ગણપતિ બાપા. સુરત દાદા તો ઉગી જશે અને મિતુભાઈ પપ્પા બેઠા. મિત્રા, જય માતાજી.
જય માતા.
શુભ સવાર. ના, મિતુભાઈ નાહી ધોઈને તૈયાર થઈ જશે ને ટાઈમ થયો છે 9માં 5 મિનિટ બાકી છે અને આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો મિતુભાઈ જશે. મિતુભાઈ, તો મિતુભાઈ લાગે છે દીવાબત્તી કરવા માટે નીચે જતા રહે, તો આવે એટલે પછી આપણે તમને વાત કરાવીએ. તો બધી બનાવી રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી ગાઈસ, આપણે નાહી ધોઈને હવે રેડી થઈ ગયા છીએ અને જો ચા નાસ્તો થઈ ગયા છે. પપ્પા, લેડા ચા પીવા કે નહીં પીવી? ચા પીવાનું મન નહીં કહું એમ કહું છું હું.
પીવાની છે, ચા પીવાની
પણ નહીં ચાલે ચા નહીં પીવા તો?
ના, ચા પીવી પડે, મૂડ આવે તો.
એવું? ચલો ગાઈસ, આપણા પપ્પાને ચા પી લે ને આપણે આપણું બોલ બેટા વાળું દૂધ ભૂંગરો, આ બોલ બેટા વાળું દૂધ મારું.
આવું બોલે. પાસ્તા આવી ગયા. પાસ્તા આવી.
હવ.
ગાઈસ, આપણે જઈએ છીએ ગાંધીનગર ખરીદી કરવા માટે દિવાળીની. તો દિવાળીની ખરીદી કરવા માટે આપણે નીકળી જઈએ છીએ. તો જો મિત્રાજના પપ્પા, મિતુભાઈ, મિતુભાઈ તો ખરીદી કરવાની તો કપડાની એવું છે.
કપડા નહીં.
તો ગાઈસ, આપણે નીકળી જઈએ. આ અમારું ગામ બાસન. તો જો આપણે જઈએ છીએ હવે ગાંધીનગર. તો ગાંધીનગરથી શું શું ખરીદી કરી છે એ ટાઈમ મળશે તો તમને બતાવીશું. બાકી તો ઘેર આવીને જ આખો પોટલો ખોલીશું કે આટલી ખરીદી કરીને આવ્યો. તો બને રહેજો અમારા બ્લોગમાં.
સચિવાલય આવી જાય છે. આ જો સચિવાલય, આ બધી બધી ટાકરા ટાકરા આ બધું રહ્યું. આ મમ્મીને આગળ જઈ જો. આપણે સચિવાલયથી ખરીદી કરીને 21માં જઈએ છે. તો બ્લોગમાં જોડાયા રહેજો, બતાવશું શું શું ચાલે છે.
બૂટ લેવા આવ્યો તો મને ગમ્યા નહીં જોઈ.
ઓવ, મેન એ જ હતા પણ ચોચ ગમે જ નહીં ને. તે જો પટ્ટો લઈને આયા અને આ અંદર છે બંડીને સચિવાલયનો ભૂર્યું ભૂર્યું. આ સાદો રસ્તો.
લેડો ના ગાઈસ, 21માં જઈએ, મળ્યા પછી ત્યાં જઈને તો સુધી આપણે પી લઈએ પોની. ગાઈસ, આપણે આવ્યા છીએ કપડાં લેવા 21માં. આ સામે જઈએ છીએ, આ દેખાય ને, આ જો the best house, best house, beast કે બીસ્ટ હાઉસ ઈકન જઈએ. એ ગમે તો ઈકન, નકન બીજા પપ્પા આવી. ચલો તાન.
આપણે આવ્યા છીએ મિતુભાઈ કપડો લેવા અને જો ભીડ કેટલી બધી છે. તો મિતુભાઈ લે છે કપડો. તો મિતુભાઈ કપડો લેવાના ચાલુ છે. તો ગાઈસ, મિતુભાઈનો કપડો તો લેવાનો હતો પણ ગમ્યો નહીં આપણને. ફાઇનલી મિતુભાઈએ કપડો ગમાડી લીધો છે, પણ આપણે બહાર બેઠા છીએ, મિતુભાઈની દુકાનની અંદર છે અને આપણે જો 21ના માર્કેટમાં જ છીએ અને કપડાં લીધો છે અહીંથી. તો મિતુભાઈએ ગમાડ્યો છે, ઘેર જઈને તમને બતાવીશું કે આપણે કપડાં કેવા લીધા છે. તો બને રહેજો મારા બ્લોગમાં. ફાઇનલી આપણે બૂટ લેવા આવી જશે અને મિતુભાઈ ગમાડી છે, મિતુભાઈ પપ્પાએ ગમાડી છે બૂટ. તો જો જોવી છે બૂટ માપે છે અને મને કંટાળો આવે છે તો હું તો બેહી રહી છું. આપણે ચંપલ નહીં લેવાનું નહીં એટલે 21માં આવ્યા છીએ. તો ધારી સમજો છે કેટલા જોવાના છે? શું બચા આટલા બધા કઢાયા ઓછા પડી છે. હા, તો ગાઈસ જુઓ કેટલા બધા બૂટ કઢાયા છે, પણ એ કંઈ ગમાડતો નહીં. નહીં હે ને?
બૂટ લઈ લીધા છે. જો એ બૂટ પપ્પાના, આ પેક થઈ આપણા બાટા કંપનીમાં આવ્યા છે. અત્યારે તો ચંપલ પહેરીને આવ્યા, પણ નવરાત્રી બૂટ, નવરાત્રી ચો દિવાળી.
અમારે તો ચંપલ પહેરવાના જ નહીં એટલે લેવાના જ નહીં.
એ બધા બૂટ. ગાઈસ, હવે આપણે જો બધી ખરીદી કરી લીધી છે, કપડાની, બૂટની, બધી. નહીં મમ્મી, બૂટ અહીંથી લીધા અને આ અમુક પાસીઓન છે ને અહીંથી કપડો લીધો. તો હવે જઈએ છીએ પકોડી ખાવા, નાસ્તો કરવા. ચલો તો જઈએ. હા, તો ગાઈસ, હવે આપણે બધું લઈને નીકળી ગયા છીએ.
બરોબર, પછી કરિયાણું પછી કાલ લેવા આવીશું કે આ પરમ દિવસ
જો મમ્મી, પપ્પા બધા જઈએ છીએ હવે પાછા 21.
મારે હાડી લેવા જવાનું.
હવે પેશાપુર ને તો હવે જોઈએ, જાન મેરા
તમે ના પાડતા હોય તો નહીં લેવી સીધા.
જાન મેરા આવે ત્યાં જઈએ તો. હવ જા, એટલે જો મેરા આવે કન જશું.
ના મેળ આવે.
જવા દો તાના ફટાકડાની દુકાનો. જો લગભગ આ આપણે ગણપતિની મૂર્તિ લેવા આવ્યા ને તાને તમને બતાવી દીધી, આજે બતાવી છે જો.
માર્કેટ પર આય ફટાકડા.
હા, આમાં આ એટલે સીઝન પ્રમાણેનો ધંધો છે અહીંયા.
સૌથી મોટું માર્કેટ અમારે એકવીનું.
બેકરી આવ્યા છીએ અને ઇકન અહીંયા લેવા આવ્યા હતા 10Kનું સામાન. લાવજો.
ટૂંક સમયમાં 10K પૂરા થઈ જશે.
જો, ટૂંક જ સમયમાં પણ 10K પૂરા થાય છે, એટલે આપણે વસ્તુ લેવા આવ્યા છીએ.
Happy birthday.
તો બ્લોગમાં મમ્મીને આપણે તાજમહેલ પહેરાવીએ.
તમારા બધાના સપોર્ટથી તમારા બધાના સપોર્ટથી ફટાફટ 50 પેલા 10K પૂરા કરે.
અહીંયા મૂકી દો. લાવશું કોક દિવસ હોનાનું બનાવડાવશું. લાગશે વાર પણ આવશે મજા.
હા, લાગશે વાર પણ આવશે મજા.
મજા.
એક નંબર.
આ રહી જો લક્ષ્મી બેકરી. અહીંયાનો આ ફેમસ પફ અને પેટીસ.
જોરદાર.
નહીં.
લે બધા બર્થડે.
હું છોકરો છું.
Happy birthday to you.
Thank you, thank you. તો ચલો ગાઈસ, ઘરે જઈને મળીએ. કપડાં બપડા બધું લાવી દીધું છે. અહીં રીજો બધો સામાન.
10K guys, ફટાફટ 10K કરાય.
ફટાફટ 10K કરે દે. કેટલા થયા જોજો.
અત્યારે 9778.
હા, હવે ટૂંક જ સમયમાં થઈ જશે. ટૂંક જ સમય કરી દેવાના. ઓકે.
250 બાકી છે, ફટાફટ 250 કરાવી દે.
ઓકે. તો ગાઈસ, આપણે દાદાને જોડે આવ્યા છીએ. જો, જોજો હો. Happy birthday to you, happy birthday to you, happy birthday દાદા, હેપી બર્થડે ટુ you. દાદા જોડે થોડી મજાક મસ્તી કરી છે. ફરીથી તમને બતાવજો. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.